S Live હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. ગાંધીનગરમાં એનએસઇએ GIFT IFSC ખાતે એક્સચેન્જ શરૂ કર્યું. અશોક લેલેન્ડે બીએસ4 એન્જિન માટે આઇઇજીઆર ટેકનોલોજી રજૂ કરી. ગાંધીનગરમાં પ્રોગ્રેસિવ ફાઉન્ડેશન ઓફ હ્યુમન રાઇટ્સ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી. અમદાવાદના કાલુપુર સ્વામિનારાયણ મંદિર આયોજિત ઘનશ્યામ મહોત્સવમાં મુખ્યમંત્રીની ઉપસ્થિતિ.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
મહત્વના નાણાકીય કેન્દ્ર તરીકે વિકસાવવા, વૈશ્વિક રોકાણકારોને આકર્ષવા અને મહત્વની ટ્રેડેબલ પ્રોડક્ટ્સની પ્રાઇસ સેટર્સ બનાવવા લાંબા ગાળાના ઉદ્દેશથી આઈજેની સ્થાપના કરવામાં આવી છે. The NSE IFSC લિમિટેડને કલ્ચરલ ક્લિયરિંગ કોર્પોરેશનની સ્થાપના ગિફ્ટમાં અનુક્રમે એનએસઈ અને નેશનલ સિક્યુરિટીઝ ક્લિયરિંગ કોર્પોરેશન લિમિટેડની 100% પેટા કંપની તરીકે કરવામાં આવી છે. સિટી એ ભારતનું પ્રથમ કાર્યરત સ્માર્ટ સિટી છે, જેમાં અનેક ઉદ્યોગોમાં ભારતલક્ષી સર્વિસ ઝોન ઉપરાંત સેઝ છે, જેમાં વૈશ્વિક નાણાકીય બજારોના હબ તરીકે આઈએફએસસી કરે છે, જે લંડન, ન્યુયોર્ક, હોંગકોંગ અને સિંગાપુરની સમકક્ષ છે. સેબીના ચેરમેન અજય ત્યાગીએ ઉદ્ઘાટન પ્રસંગે જણાવ્યું હતું કે વૈશ્વિકીકરણ એ દેશના વિકાસ માટે વિશાળ તક સમાન છે અને જીઆઈએફટી આઈએફએસસી આપણા પોતાના માર્કેટને વૈશ્વિક આંતરરાષ્ટ્રીય નાણાકીય સર્વિસીસ સેન્ટર તરીકે વિકસાવવાની તક આપે છે. આ સંદર્ભમાં હું જીઆઈએફટી આઈએફએસસી એનએસઈ આઈએફએસસી તરીકે વૈશ્વિક નાણાકીય સર્વિસીસ સેન્ટર શરૂ કરવા બદલ હું એનએસઈને અભિનંદન આપું છું.
કોમન જીડીસીઆરનું પણ આજે નોટિફિકેશન બહાર પડી ગયું છે અને ગુજરાતમાં તમામ મ્યુનિસિપાલિટી, કોર્પોરેશન અને શહેરોમાં એક ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસમાં ગુજરાતનું એક મહત્વનું કદમ આજે આપણે સ્થાપિત કર્યું છે. અને જે નોટિફિકેશન બહાર પાડ્યું છે, 30 દિવસમાં લોકોને વાંધા વચકા સાંભળી અને ફાઇનલાઇઝ કરશું. અને ઘણા વખતથી જે ડિમાન્ડ હતી.
વૈશ્વિક રોકાણકારો અને માર્કેટ પાર્ટિસિપન્ટ માટે આંતરરાષ્ટ્રીય સ્તરે સ્પર્ધાત્મક ટ્રાન્ઝેક્શન ખર્ચ રૂપિયા સિવાયના ચલણમાં ટ્રાન્ઝેક્શન કરવા માટેનું આ વધુ એક વેપાર કેન્દ્ર છે. ગિફ્ટ સિટીના એમડી અને સીઈઓ અજય પાંડેએ જણાવ્યું હતું કે ગિફ્ટ સિટીમાં ભારતનું સૌથી મોટું સ્ટોક એક્સચેન્જ હાજર હોય એ અમારા માટે યાદગાર પ્રસંગ છે. હિન્દુજા ગ્રુપની ફ્લેગશિપ કંપની અને ભારતમાં બીજી સૌથી મોટી કોમર્શિયલ વ્હીકલ ઉત્પાદક તરીકે અશોક લેલેન્ડે આજે અમદાવાદમાં આયોજિત તેની zonal conference 2017 intelligent exhaust gas rejection technology પર આધારિત તેના ભવિષ્ય માટે સજ્જ ઉત્પાદનોની રેન્જ અને ઉદ્યોગમાં અગ્રણી નવીન સેવાઓ પ્રસ્તુત કરી હતી. ગુજરાત પરિવહન અને લોજિસ્ટિક માટે અતિ મહત્વપૂર્ણ કેન્દ્ર છે, જ્યાં મોટા પાયે એન્જિનિયરિંગ, પાવર અને સિમેન્ટ ઉદ્યોગ કાર્યરત છે. કોમર્શિયલ વ્હીકલ કંપનીની સેવાઓની સંપૂર્ણ રેન્જનો આ પ્રથમ મેગા એક્સપો આ ટાઉનશીપ માટે સૌ પ્રથમવાર યોજાયો હતો અને આ વિસ્તારમાં આર્થિક પ્રગતિ માટેનું કેન્દ્રનું મહત્વ સૂચવે છે. આઈઈજીઆર ટેકનોલોજીના સ્વદેશી વિકાસ અને એપ્લિકેશનમાં પથ પ્રદર્શન. અશોક લેલેન્ડ 130 હોર્સ પાવરથી વધારે ક્ષમતા ધરાવતા અને ઉત્પાદનો માટે આ ટેકનોલોજીનો સંપૂર્ણ અમલ કરનાર ભારતની એકમાત્ર સ્થાનિક ઓઈએમ છે. એટલે કે અશોક લેલેન્ડે ફરી એક વખત તેની ટેકનોલોજી શ્રેષ્ઠ પુરવાર કરી છે અને ભારતીય નવીનતાના તેના ગ્રાહકોના લાભ માટે પ્રસ્તુત કરી છે. આ પ્રસંગે અશોક લેલેન્ડના ગ્લોબલ ટ્રાન્ઝેક્શન પ્રેસિડેન્ટ અનુજ કથુરિયાએ જે કહ્યું હતું કે અશોક લેલેન્ડે આટલા વર્ષમાં ઘણી નવીન ક્લાસ નવીનતાઓ પ્રસ્તુત કરવાનો શ્રેય જાય છે. ટેકનોલોજી સંચાલિત ભવિષ્ય માટે તેના ઉત્પાદનો પ્રસ્તુત કરવાની અમારી ક્ષમતાનો પુરાવો આઈઈજીઆર ટેકનોલોજી છે, જે અમારા ઉત્પાદનોની રેન્જ ધરાવે છે. Progressive Foundation of Human Rights દ્વારા ગઈકાલે ગાંધીનગર ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં National Commission for Scheduled Tribes અધ્યક્ષ નંદકુમાર સાંઈ, પૂર્વ ગૃહમંત્રી ગોરધન ઝડફિયા, બાપુનગરના ધારાસભ્ય જગરૂપસિંહ રાજપૂત, જસ્ટિસ જીતેન્દ્રસિંહ, પ્રમુખ રાકેશ પાંડે ઉપસ્થિત રહ્યા હતા અને વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. ગાંધીનગરમાં ઇન્ફોસિટી રિસોર્ટ ક્લબ ખાતે નેશનલ કોન્ફરન્સનું આયોજન "Connect with Nature Plug Global Warming" theme ઉપર આયોજન કરવામાં આવ્યું હતું.
सर, आज वर्ल्ड एनवायरनमेंट डे है और वर्ल्ड एनवायरनमेंट डे जैसे कि आजकल लोग रोज डे मनाते हैं, वैलेंटाइंस डे मनाते हैं, तो आज सृष्टि को जिस तरीके से औद्योगिकरण हो रहा है, जिस तरीके से डेवलपमेंट हो रहा है, विकास हो रहा है, तो धीरे धीरे जो है विकास के नाम पे हजारों लाखों पेड़ कट रहे हैं, जिससे कि ग्लेशियर पिघल रहा है और ग्लेशियर पिघलने से समुद्र का जल स्तर बढ़ रहा है, तो सृष्टि को इससे खतरा है। तो हमको बाकी डेज को जैसे मनाते हैं उसी तरीके से हम वर्ल्ड एनवायरनमेंट डे मनाकर ग्लोबल वार्मिंग की जो समस्या पैदा हो रही है, जिससे सृष्टि को खतरा है और पूरा वर्ल्ड इसके पीछे जो है लगा हुआ है और कंट्री के प्राइम मिनिस्टर भी जो है इसके ऊपर जो है काफ़ी सारी योजनाएं और पॉलिसीज लेकर आ रहे हैं। तो हम लोग लोगों को जागरूक करने के लिए वर्ल्ड एनवायरनमेंट डे के दिन लोगों पौधे उगाएं, ज़्यादा से ज़्यादा घर हर आंगन के अंदर जो है एक पेड़ ज़रूर से ज़रूर लगना चाहिए। तो ये हम सिखाने के लिए, लोगों को बताने के लिए कि कितना इम्पोर्टेंस है आज सृष्टि को बचाना, उसके लिए हम इस अवसर पर 5 जून को आज के दिन यहाँ पर वर्ल्ड एनवायरनमेंट डे पर सेमिनार, नेशनल सेमिनार आयोजित कर रहे हैं।
આ પ્રસંગે પીએફએચઆરના પ્રમુખ રાકેશ પાંડેએ જણાવ્યું હતું કે પીએફએચઆર દ્વારા વિવિધ ડેની ઉજવણી કરવામાં આવે છે, જેમાં Women Day, Environment Day, Health Day, Human Right Day, યોગ દિવસ, એન્ટી ટેરરિઝમ ડે જેવા અનેક ડેની ઉજવણી કરવામાં આવે છે. જેના ભાગરૂપે આજે અમે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. આ ઉપરાંત રમતો માટે પણ સ્પોર્ટ્સ ઇવેન્ટનું પણ આયોજન કરવામાં આવે છે. વારાણસી, દિલ્હી, કલકત્તા, મુંબઈ, ગાંધીનગર, ભોપાલ, લખનૌ જેવા અનેક શહેરોમાં અમારા હજારો સભ્યો અને વોલન્ટિયર્સના મજબૂત નેટવર્ક ધરાવીએ છીએ. પીએફએચઆરનું લીગલ સેલ મફત કાનૂની સલાહ અને પોતાના અધિકારોથી વંચિત નબળા વર્ગના લોકોને આપે છે. ગરીબોના અવાજ દૂર સુધી લઈ જવા માટે અનેકવાર દેખાવો કરવામાં આવે છે. આજે યોજાયેલ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા, જેમાં ખાસ કરીને ગ્લોબલ વોર્મિંગની અસરો પર્યાવરણની અને સામાજિક પરિવર્તનના પ્રકારની છે. આથી વધુમાં વધુ આપણે વૃક્ષો વાવવા જોઈએ. વૃક્ષો વાવીને તેની સાથે જતન કરવું જોઈએ, એ પણ એટલું જ જરૂરી છે. મુખ્યમંત્રી વિજય રૂપાણી અમદાવાદના કાલુપુર સ્વામિનારાયણ મંદિર ખાતે આયોજિત ઘનશ્યામ મહોત્સવમાં ભક્તિભાવપૂર્વક ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે તેમણે જણાવ્યું હતું કે સ્વામિનારાયણ સંપ્રદાયે માનવતા સાથે સદાચારનું નિર્માણ ગુજરાતમાં અદ્ભુત કાર્ય કર્યું છે. આ સંપ્રદાય સિવાય આજના ગુજરાતની કલ્પના પણ થઈ શકતી નથી. તેની ધન્યતા તેમણે વ્યક્ત કરી હતી. માનવને માનવ બનાવવું અને તેમાં માનવતાનું આરોપણ કરવું અઘરું કાર્ય છે, જે સ્વામિનારાયણ સંપ્રદાયે સુપારે પાર પાડ્યું છે. સ્વામિનારાયણ સંપ્રદાયે ધર્મ સંસ્કૃતિ માટે વિશાળ સત્સંગ ગણ ઊભો કર્યો છે, જે સ્વ માટે નહીં પરંતુ સમાજ માટે ધર્મ અને અરણ્ય સેવારત છે તેમ તેમણે ઉમેર્યું હતું. ધર્મ મંદિરની વાત કરવાની ન અટકી જતા વ્યસન મુક્તિ, યુવા વર્ગને ધાર્મિકતા તરફ વાળવાનું તથા આપત્તિ વિપત્તિ વચ્ચે સત્સંગ સંકલ્પો દ્વારા સતત સમાજનું ઉત્થાનનું કાર્ય આ સંપ્રદાયે ઉદ્દીપક બનીને કર્યું છે તેમ તેમણે ઉમેર્યું હતું. 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામે આ મંદિરની કાષ્ઠ કોતરણીમાં કોતરવામાં આવ્યો છે. જે રીતે કાલુપુર સ્વામિનારાયણ મંદિર ઐતિહાસિક મહત્વ ધરાવે છે તેમ જણાવીને તેમણે કહ્યું કે ગુજરાત દિવ્ય બને, ભવ્ય બને અને સદાચાર, અનુકંપા, દયાસભર સમાજ રચના થાય તે માટે મંદિરો આધ્યાત્મિકતા સાથે લોક ઉત્થાનના કેન્દ્રો બની રહ્યા છે. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે દેશમાં ગાય, ગંગા, ગીતા માનબિંદુઓ છે, જ્યાં રાજ્ય સરકારે દારૂબંધી, ગૌહત્યા પર પ્રતિબંધ, શિક્ષણ માટે ફ્રી નિર્ધારણ જેવા કડક કાયદાઓ અમલી બનાવી છે. સાથે સાથે સસ્તા દરે ગરીબજનોને દવા મળે તે માટે જેનરિક દવાઓના સ્ટોર ખોલ્યા છે. સસ્તા અનાજ ઉપલબ્ધ બનાવી કોઈ પણ ગરીબ ભૂખ્યો ન રહે, ન સૂવે તેની ચિંતા કરી છે. કાલુપુર નારાયણ દેવ ગાદીના આચાર્ય શ્રી કૌશલ્ય પ્રસાદજી મહારાજ શંખ અને શાલ દ્વારા મુખ્યમંત્રીનું અભિવાદન કર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ભૂષણ ભટ્ટ, મેયર ગૌતમ શાહ, ભાવિ આચાર્ય ત્રિજેન્દ્ર પ્રસાદ મહારાજ, સાધુ સંત તથા ભાવિ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.